આ પૈસાની મૂંઝવણી એવી આવી ગઈ છે અને કલાકારનો તો રાફડો ફાટ્યો રાફડો. મજો હવે ક્યાંય પ્રોગ્રામમાં મારો વારો નથી આવતો. હમણાં ભીમલો આવશે, કહેશે લાવો દાદા મારો પગાર, લાવો દાદા મારો પગાર. ક્યાંથી મારે પગાર કરવો? આ ભીમલાના પગારે તો પથારી ફેરવી છે.
મારો બેટો જ્યારે પગારનું કહું તો ઓલા મહિને આજ તો પગાર ન દે ને તો કામ કરવું જ નથી.
મારું બેટું આ ભજનનો જમાનો હવે જતો રહ્યો લાગે છે. આ બધાય કલાકાર ગીત ગાઈને એવા ગીત શીખવા પડશે તો મારું આ પ્રોગ્રામ હાલશે. મામા મારી પદ્માને કીજો તમે દાદા રે કરીને જુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ.
એ પદ્માનો દીકરો થાતો મારો પગાર લાવીને. એ દાદા શું થયું? શું થયું? પાણી? કાં દાદા હવે મેરે આવી ગયો ને?
હા ભીમલા, થોડું થોડું મેરે આવતું છે. તું તારું કામ કર, મને આરામ કરવા દે ઘડીક.
મારો દીકરો ખરા સાથે આંચકી આવી. હા પગાર કેમ માગવો?
મારો બેટો આ આઈડિયો સારો છે. ભીમલો પગાર માગે ને ખોટું ખોટું આંચકી લઈ લેવાની, એટલે ભીમલો પગાર જ ભૂલી જાય.
મારું દીકરું આ માર્કેટમાંથી નામ ભૂવાઈ ગયું. આવડા મોટા ગામમાં કોઈ અમારો વિશ્વાસ નથી કરતું. પણ આ બધું થયું છે ઓલા dularamના લીધે. વાત કરીને હું ઓલા ભૂરા ડોહાનો લેથીને કામેથી કાઢ્યો મને, અને અત્યારે રાખી લીધો છે ઓલા ભીમલાને. ભીમલો કાંઈ નીકળે નહીં અને કાંઈ આપણો કામમાં વારો આવે નહીં. મયું કરવું શું?
મારું બેટું આ ગીત તો છે ને આ જુગના મારે શીખવા જ પડશે, નકર મારા પ્રોગ્રામ નહીં હાલે.
આટલા હશે એના મારી જોડે રેવાના લેખ. એને કેજો રડી રડી દુખી ના તાતી માણા રાજ.
દાદાને મેરે આવી ગયું લાગે.
આટલા હશે મારી જોડે જૂન રેવાના લેખ.
એ દાદા, એ લેખને મૂકો તડકે અને મારો પગાર કરો. હા
મારો બેટો આઈડિયો હારો છે.
એ દાદા, પાણી પી લો. દાદા, તમારે હમણાં તબિયત કેમ બગડી ગઈ?
એ હા ભીમલા, તું જ્યારે જ્યારે પગાર માગે છે ને એ મારા બેટાની ગમે એમ હોય મને હેડકી જ સડી જાય, હેડકી જ સડી જાય છે. તું 2 મહિના પગાર ભૂલી જ જા.
હે
એ હા.
આની વિધિ કેતો પથારી ફેરવી.
મારા દીકરો 2 કલાકથી અહીં બેઠો છો, પણ મારા મોરાદી છે ને કોઈ ભાઈબંધ અહીંયા બેહવાય ન આવતો. પણ વાંધો નહીં, તમ તારે અમારા દી આવશે. લાય હવે ઘીરે હાલ્યો તો બીજું શું હોય.
હે મારા રામ કયા કરમની દીધી રે સજા, હે પ્રોગ્રામ બધાએ બંધ થયા ને ખિસ્સા થઈ જા ખાલી. પ્રોગ્રામ બધાએ બંધ થયા ને ખિસ્સા તો ખાલી.
દાદા,
બંધ. ભીમલા, કાંઈ બોલતો નહીં તું, કાંઈ બોલતો નહીં. તારે મને જીવવા દેવો છે હે? તો જા, મારા હાટું બીડી લઈ આય જા.
આમ તો મારો દીકરો હાજા હુરો અને પૈસા માગું ને ત્યાં આંચકી સડે છે.
કા ભીમલા, આ મોઢું કેમ પડી ગયું છે?
એ મારા દુઃખની તને શું વાત કરવી?
ભીમલા, એવું તો તારે શું દુઃખ પડ્યું? તારી પાસે ભલામણના ધંધોય છે અને અમારી પાસે ધંધોય નથી.
એ ધંધો તો છે, પણ નકરો ધંધો જ કરીશ. મારો દીકરો પગાર તો દેતો નથી.
હે?
એ હા, જ્યારે પગાર માગું ને ત્યારે મારા દીકરાને આંચકી ઉપડે.
આમ જો ભીમલા, તારો પગાર જો ને એ હું બધો કઢવી દઉં, પણ હું કહું ને એમ કહે તો.
શું ખજૂરિયા?
આમ જો, હા ભાઈ, હું કહું,
વાંધો નહીં, તું જલ્દી આવી ગઈ.
એ હો ભૂરા ડોહા, ભૂરા ડોહા, મને કામે જ કાઢ્યો છે ને, પણ આમ તો વગર કામ કરીએ પૈસા ન લઉં ને તો હું ખજૂરિયો નહીં.
એ તડકો છાયો ભલે નહીં ગમે તેવો થાય, પણ મારો કોઈ દી પ્રેમ નહીં ઓછો થાય. મારું બેટું આ જમાનાના ગીત છે ને મને નો આવડ્યા. હવે મારી ઉંમર થઈ ગઈ ને, આપણે આ ભજન ને ભજન બરોબર છે. શાક મરણ હોય ત્યાં તો આપણો વારો આવી જાય. પણ મારો બેટો આ ભીમલો બીડી લેવાઈ ગયો, ત્યાં ન્યા રહ્યો હોય છે, કેમ નહીં આવ્યો હોય?
કા ભીમલા,
કયું ગામ ભાઈ? ઓળખાણ ન પડી.
એ ઓળખાઈનો દીકરો ક્યાં થાત? મેં આજે હમણાં તને વાત નથી કરી.
હા
ખજૂરિયો.
ખજુરિયા, એ એમ કર્યો, મને ઓળખાય નહીં.
જો તું જા અને જઈને પૈસા માગજે, હું અહીં બેઠો છું હો, જા.
લાયો બીડી?
એ બીડીને મૂકો તડકે અને મારો પગાર કરો, મારો પગાર કરો.
હે, મારો દીકરો પણ અશ્કેલ આ બહાર કાં ભાગ્યો?
એ ખજુરિયા, હાલ હાલ, આંચકી ચાલુ થઈ છે. આમ જો બાપા, મારા દાદાને ઘેર પગારનું કહો ને ત્યારે આંચકી ચાલુ થાય છે.
આમ જો ભાઈ, તું ઉપાધિ કરીમાં, મારી પાસે પાવડર એવો છે ને, એ પાવડર એક લડી જાય ને એટલે આખી જિંદગી કોઈ દી આંચકી ન આવે.
પાણી?
આ ભાઈ, પાણી પાણી નથી પાવાનું, વગર પાણીએ વહી જાય. વહી ગઈ કે પાવડર સોપડું હોય કે નતો કેતો ભાઈ, હું આ પાવડર મેં ઝીને ઝીને અડાડ્યો ને એને એક ખેલમાં મેરે આવી ગયું હે. ભાઈ લાવો 5000 રૂપિયા, મારે મોડું થાય છે.
હે?
હા બાપા, આ પાવડર જેટલો મોંઘો છે, આમ જો તમે જીવો ને ત્યાં સુધી તમને આંચકી ન આવે, ફૂલ ગેરંટી.
એ દાદા, દઈ દો, દઈ દો.
મારું બેટું આના કરતા તો ઓલા ટકારાનો 5000 પગાર કરી દીધો હોત તો સારું હતું. આલ્યો ભાઈ.
સારું સારું. દાદા, મારો પગાર લાવો.
હે, એ ઉભો રે, પાછો આય. અરે લાવું છું.
有人。